નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના તહેવારોમાં મુસાફરોની સંખ્યામાં ભારે વધારો થતાં 230 જેટલી વધુ બસ દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે. દાહોદ, ગોધરા, ઝાલોદ, છોટાઉદેપુર, કવાંટના આદિવાસી વિસ્તારના રહીશો નોકરી તેમજ મજૂરી અર્થે વડોદરા અને તેની આસપાસના વિસ્તારમાં આવે છે, જેઓ હોળી ધૂળેટીમાં વતનમાં જતા હોય છે. આથી વડોદરા સેન્ટ્રલ એસટી ડેપોમાં ધસારો હોય છે. આથી આ વિસ્તારમાં મુસાફરોને આવવા જવા માટે વધુ એસટી બસ ફાળવવામાં આવી છે. હોળી ધૂળેટીના તહેવારોને લક્ષ્યમાં રાખીને વડોદરા સેન્ટ્રલ એસટી ડેપોમાંથી આદિવાસી વિસ્તાર ગોધરા, દાહોદ, ઝાલોદમાં એસટી બસ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગત વર્ષે 295 જેટલી ટ્રીપ દોડાવવામાં આવી હતી. આ વખતે 330 જેટલી ટ્રીપો શરૂ કરવામાં આવી છે. આ વખતે મુસાફરોનો ધસારો વધતા વડોદરા સેન્ટ્રલ ડેપો દ્વારા બસ સેવા વધારવામાં આવી છે.
વડોદરા વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ 255 બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે 330 ટ્રીપનું, 330 બસનું આયોજન કર્યું છે. ગઈકાલે 20 તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ 50 એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી 27 બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે 1392 જેટલા મુસાફરો ગયા છે. આજથી 75 કરીને ક્રમશઃ 110 સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે 330 બસનું આયોજન કરેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યેન નેવાસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.